સુરેન્દ્રનગરમાં આયોજિત તરણેતરના ભાતીગળ મેળામાં આ વર્ષે 3 દિવસીય પશુ પ્રદર્શન હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના પશુપાલકોને દેશી ઓલાદોની જાણકારી મળે અને તે લોકો આર્થિક રીતે આગળ આવે તે માટે વહીવટી તંત્ર દ્વારા પશુ પ્રદર્શન અને હરીફાઈનું આયોજન કરવામાં આવે છે. પશુપાલકોને પ્રોત્સાહન મળી રહે તે માટે રૂપિયા 37.91 લાખના 221 ઇનામો વિવિધ શ્રેણીમાં આપવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે તરણેતર ગ્રામ પંચાયત આયોજિત આ લોકમેળામાં આ પશુ પ્રદર્શનમાં ચેમ્પિયન ઓફ the શોને રૂપિયા 1 લાખનું ઇનામ આપવામાં આવે છે. આ વખતે પણ મોટી સંખ્યામાં પશુપાલકો આ મેળામાં ભાગ લઈ રહ્યા છે.
અત્યારે તરણેતર લોકમેળા અંતર્ગત તરણેતર પશુ પ્રદર્શન હરીફાઈનું આયોજન કરેલ છે. પશુ પ્રદર્શન હરીફાઈમાં ગુજરાત રાજ્યના ખૂણે ખૂણેથી વિવિધ પશુઓ કે જેમાં ગાય અને ભેંસનો સમાવેશ થાય છે, તેમાં દરેક કેટેગરીને તેમના લક્ષણોના આધારે અહીં પ્રવેશ આપવામાં આવે છે અને તેમને અમારી જજિંગ કમિટી દ્વારા ઇનામ આપવામાં જજિંગ થાય છે અને જજિંગમાં જે પશુઓ સિલેક્ટ થાય તેમને પ્રથમ અને દ્વિતીય નંબરમાં ઇનામ આપવામાં આવે છે. સંપૂર્ણતઃ હરીફાઈમાં ભાગ લેતા પશુઓમાં એક ચેમ્પિયન ઓફ the show નક્કી કરવામાં આવે છે. આ ચેમ્પિયન ઓફ the શોને 1 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે. પછી બીજી કેટેગરી વાઇઝ દરેક કેટેગરીમાં પ્રથમ ઇનામને 50,000 રૂપિયા આપવામાં આવે છે. દ્વિતીય ઇનામમાં 40,000 રૂપિયા ઇનામ આપવામાં આવે છે.